ભરૂચ શહેર અને જિલ્લામાં આજે ગણેશ ચતુર્થી અને સંવંતરીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. આપણો ભારત દેશ અનેક વિવિધતાઓથી ભરેલો છે. આપણા દેશમાં ભાષાની, રીત રિવાજથી, વેશભૂષાથી અને ધર્મની વિવિધતા વચ્ચે એકતાનો સુમેળ જોવા મળે છે. આપણા દેશના પ્રત્યેક ધર્મના તહેવારો ખૂબ ધામધૂમથી ઉજવાય છે. ભાદરવું સુદ ચોથના મંગળ દિવસે એટલે કે વિનાયક ચોથ, જે ગણેશ ચતુર્થીના નામથી ઓળખાય છે, તે આખા દેશમાં ધામધૂમથી ઉજવાય છે. આપણા દેશમાં પ્રત્યેક શુભ કાર્યની શરૂઆત ગણપતિ બાપાના નામથી થાય છે. આપણા રાષ્ટ્રના નેતા લોકમાન્ય તિલકે ગણપતિ દાદાને રાષ્ટ્રીય દેવતા રૂપે વધાવ્યા હતા અને ગણેશ ચતુર્થીની શરૂઆત કરી હતી. ગણપતિ બાપાને ઓમકારના પ્રતીક સમાન માનવામાં આવે છે, એટલે સર્વ શુભ માંગલિક પ્રસંગ ગણપતિની અર્ચનાથી કરવામાં આવે છે. દેવોના દેવ મહાદેવની ભૂલ અને ક્રોધના કારણે ગણપતિનો શિરચ્છેદ થયો હતો અને પછી ગણપતિના ધડ પર હાથીના મસ્તકનું રોપણ કરવામાં આવ્યું હતું. ગણપતિના આ સ્વરૂપથી પાર્વતી ખૂબ જ દુઃખી થયા હતા, ત્યારે મહાદેવે તેમને આશ્વાસન આપતા કહ્યું હતું કે હે દેવી, સંસારનું કોઈ પણ મંગલ કાર્ય ગણપતિની વિઘ્નહર્તા તરીકે સ્થાપના કર્યા બાદ જ શરૂ થશે. તમારો પુત્ર રિદ્ધિ સિદ્ધિનો દાતા ગણાશે. તમારા પુત્રની પૂજા અર્ચના કરનાર બધા જ વિઘ્નો દૂર થશે, ત્યારે તેમની મનોકામના પૂર્ણ થશે. મહાદેવજીની આ વાતથી માતા પાર્વતીને સાંત્વન મળ્યું અને દિવસે ગણપતિના ભક્તોની સંખ્યા સતત વધારો થવા પડ્યો. માત્ર ઘરમાં જ નહીં, પરંતુ શેરીઓમાં, ગલીઓમાં, સોસાયટીમાં બધે જ લોકો હવે હોંશથી ગણેશ સ્થાપના કરીને ધામધૂમથી ગણેશ ચતુર્થી ઉજવે છે. ગણપતિ બાપ્પા માટે સુંદર મંડપ બાંધવામાં આવે છે. અનેક જુદી જુદી રીતે તેમનું શુભારંભ કરવામાં આવે છે. રોજ આરતી કરીને વિવિધ પ્રસાદ ધરવામાં આવે છે. ધર્મમાં કોઈ માંગલિક પ્રસંગમાં કે તેમની ઉત્સાહ જોવા મળે છે. દરરોજ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ જોવા મળે છે. ગણેશ ચતુર્થી એ ગણપતિની પાર્થિવ માટીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે ત્યારે અનેરો ઉત્સાહ જોવા મળે છે. લોકો આ ગણપતિ ચતુર્થીને ધાર્મિક તહેવાર ઉલ્લાસ, આનંદ અને ઉત્સાહભેર ઉજવે છે. આજના દિવસે ઘરો અને પંડાલોમાં ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવે છે.